સુરતમાં શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. બોમ્બે માર્કેટ પાસે આવેલા શિવાજી સ્મારક ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા સાથે સ્મારક ખાતે ફુલહાર કરવામાં આવ્યા હતા. ડીજેના તાલે સમગ્ર ઉજવણી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના મેયર અને શાસક પક્ષના નેતા સાથે સ્મારકના ટ્રસ્ટીઓ દ્વારા હાર પહેરાવવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓ દ્વારા કહેવાયું કે સમગ્ર શહેરમાં અલગ અલગ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે, ત્યારે શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવે તે માટે હાકલ કરવામાં આવી છે. શાસક પક્ષના નેતા શશી ત્રિપાઠીએ કહ્યું કે આજે ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમો હોવાથી આજે સુરત શિવાજીમય બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. જયકારા લાગી રહ્યા છે. લોકોમાં શિવાજીના ગુણો આવે તે માટે પ્રોત્સાહિત કરતા કાર્યક્રમો શાળાઓમાં પણ યોજાયા છે.
नमस्कार, मैं शशि त्रिपाठी, शासक पक्ष नेता। आज छत्रपति शिवाजी की जन्म जयंती के उपलक्ष्य में यहाँ पर हम सब लोग उपस्थित हुए हैं, जिसमें श्री छोटू भाई पाटिल जी, कॉरपोरेटर श्रीमती सुवर्णाबेन यादव, मेयर श्री और अन्य सभी महानुभाव यहाँ पर उपस्थित हुए हैं। और आज बहुत सारा कार्यक्रम रखा गया है, इसी उसमें हम लोग यहाँ पर हैं और जगह जगह आज कार्यक्रम है, इसमें जाने की सब लोगों को प्रेरणा है। सब लोग जहाँ भी जाएं अच्छे से शांतिपूर्वक खूब कार्यक्रम ये पूरा हो।
આજે છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિ પ્રસંગે છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ પર હમણાં જ મેયરશ્રી આવીને ગયા. અમારી સાથે શાસક પક્ષ નેતા બેન ત્રિપાઠીબેન, કોર્પોરેટરશ્રીઓ, સૌ સમિતિના ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ આખા શહેરમાં ધૂમધામથી ઉજવાય છે. અહીંયા આ સ્મારક પર ખૂબ અલગ અલગ કાર્યક્રમો યોજીને રાતથી જ અહીંયા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ મહોત્સવ અમે ઉજવીએ છીએ. હું સૌને આજના દિવસે છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ પ્રસંગે સૌને શુભકામના પાઠવું છું. સૌ શિવ ભક્તો અહીંયા શિવ તીર્થ પર આવીને દર્શન લે એવી સૌને શુભકામના.